હાલો, હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Divya_Bhavna News. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે જય શ્રી શિવ શક્તિ NGO દ્વારા શ્રાવણના આ પવિત્ર મહિનામાં સ્લમ વિસ્તારમાં પૌવાનો ચેવડો, નાનખટાઈ અને બિસ્કીટ તેમજ બાળકો માટે ડિજિટલ ઘડિયાળ વિતરણ કરી ઉજવણી કરવામાં આવી હતી. જય શ્રી શિવ શક્તિ NGO દ્વારા અવારનવાર આવી રીતે સ્લમ વિસ્તારોમાં જઈને સમાજ સેવાના કાર્યો કરવામાં આવે છે અને આ એનજીઓનો મુખ્ય ઉદ્દેશ ગરીબ બાળકોના ચહેરા પર સ્મિત લાવવાનો છે. ત્યારે હાલ શ્રાવણ માસ દરમિયાન આ NGO દ્વારા આવા સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. અમદાવાદમાં સૌથી વિવાદાસ્પદ બનેલા પૂર્વ વિસ્તારના હાટકેશ્વર બ્રિજને આખરે તોડવાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા ચાર કરોડના ખર્ચે આ બ્રિજને તોડવા માટેની મંજૂરી આપવામાં આવી હતી. ત્યારે બ્રિજના ઉપરના ભાગ પર આવેલા ડામરના રોડને સૌથી પહેલા તોડવાની શરૂઆત કરવામાં આવી છે. જો કે આ બ્રિજ તોડવાની આખી કામગીરી પૂર્ણ થતાં અંદાજે છ મહિના જેટલો સમય લાગી શકે છે, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકીઓનો સામનો કરવો પડશે. જય હિન્દ, જય ભારત.